માનો બેઠા હોય.
હે બેન, ઉતાળા પગે આવી ને આસમાની નાકમાં હું રાંડી આવી છું.
બાઈ, હું રાંડી નથી, હું ઘર સાંડી છું.
તો તારા દખની વાત કર.
અરે મારી માથે દુઃખના વાદળા પીડ્યા.
કેવા?
મારે નાનપણમાં રૂપાળો રંડાપો થયો બાઈ.
હા હા હા,
મારે ધણી જેવો ધણી ગુજરી ગયો બાઈ, માણાને સિવાય અને મરી જવાય.
ગુજરી ગયો. નો જીવાય બેન, મરી જવાય. હા હા, પાટે હા હા.
મરવા હાટું ગાડીના પાટે બે કલાક હોઈતી. મને ભૂખ લાગી, ખાવા કે ન ભાઈ ગાડી હોય ગઈ.
એ ભાઈ, જે માણસ મરવું હોય ને કે ખાવા પાછા ન જાય.
એટલે ધરાઈને ખાવી, ધરાઈને મરવી નહીં.
એ હાચું.
અન મરવા હાટું મેં બીજો પ્લાન, મોટો જબરો લીમડો હતો, લીમડે દોરડો બાંધ્યો અને કેડે બાંધ્યું.
કેવો? હા હા હા
બે કલાક હિસકી મારો જીવ નો ગયો ભાઈ.
હા. અરે ભાઈ, જે માણસને મરવું હોય ને એ દોરડું કોઈ ગળે બાંધે, કોઈ કેડે બાંધે.
એટલે ડોકે પહેલા બાંધ્યો, મુજારો ગયો ને પછી કેડે બાંધ્યો.
પછી
અન હિસકો ખાધો ને બે આવ્યા, દોડ બાવડું પકડ્યું.
આવ્યા
મન કે બાઈ ફૂલી હાલો કરીને ખાઈજો ફૂલી.
ફૂલી.
સમજાઈને મને ઘીરે લઈ ગયા.
હા,
ઘીરે લઈ જઈ મારા દિયર હતા જ, મેં દિયર બોટો ભાઈ.
હારું હારું બેન, ઘર બંધીને બે ગઈ ને તારા દેર તો મજામાં છે ને?
મારા દિયર તો બટેટા વેચે, બટેટા, નાના નાના બટેટા.
બટેટા. હા
એ બટેટા આમ આમ વઘારી આમ આમ કરતા ને એક બટેટું નાકમાં ગરી ગયું.
હા હા,
એ ગરી ગયું ગરી ગયું, તીખું લાગ્યું, નહીં ને મરી ગયા. અને ફરીને રાંડી બાઈ.
મરી ગયું. અરે બેન, બારે કરી. પછી
હે પછી તો કાંઈક ગામે સમજાવી, કાંઈક મને ઘરના સમજાવી, અને એમ કરી મેં ત્રીજું ઘર કર્યું.
સમજાવી સમજાવી. હા
આમ ત્રણ ઘર કર્યા અને એ ત્રીજું ઘર કર્યું. મારા ધણી દૂધનો ધંધો કરે. હા, મોટો છોકરો બુલેટ અને બોટાદમાં દૂધ દેવા જાય.
હા, બોટાદ.
બોટાદમાં મેં કીધું બોટાદમાં દૂધ દેવા જાવ, ક્યારેક મને ફરવા તો લઈ જાવ.
હા હા, લઈ જાઓ.
મને કે વહી બેસી જા, બે કે આ બાજુ, બે કે આ બાજુ, અને મોટી છોકરી જાળી રેખું કંઈક રાખે આગળિયા વાળું.
બે જા. આ બાજુ આ બાજુ. હા હા હા
હે, અને એમાં વહી બેઠી, વહી બેઠી શિફ્ટી આવી.
હા હા, આવી
વહી બેઠી. મેં તો વાહ માં ફેરો લેબર કીધું.
દીધું.
એ લેબર કીધું, એ બુલેટ ફગાવ્યું.
હા
એ બુલેટ હાંકતા જાય ને આપણા મારી અમે ઝીણા ઝીણા દાંત કાઢતા જાય અને પાછા મૂછું મળતા જાય.
હે હા
સાલું ગાડીએ મન કે ગુંજામાં હાથ નહીં.
હા હા,
એ સાલું ગાડીએ ગુંજામાં હાથ નહીં, ફોન કાઢ્યો.
ફોન.
ફોન મન કે સેલ્ફી લે આપણી બે માણાની.
હા હા, સેલ્ફી. હા હા, લીધી.
એ સાલું ગાડીએ સેલ્ફી લેતી. અને આપણા મેં કીધું થોડુંક હામું તો જોવો, ફોટો સારો આવે.
હા, મોટો જો. હા
એ હામું જોવા ગયા અને હમણાં ખૂંટીયો નતો નીકળ્યો.
હા હા,
ખૂંટિયા રે ગાડી ભટકાડી, કાળા ખૂંટિયા રે ગાડી ભટકાડી.
ખોટી રે. હા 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 હા,
ઈ આમ પીડ્યા, હું આમ પડી. ઈ ન્યાય ન્યાય મરી ગયા ને ફરીને રાંડી બાઈ.
ભારે કરી.
જ્યારે મારે મોઢું જોવું હોય તો ફોન આમ કરું ને અડધો ખૂંટિયો ને બે ક્યાં નથી દેખાય.
હા હા, ઈ નો દેખાય.
એ તો ક્યાંય દેખાય જ નહીં.
અરે બેન, ભારે કરી.
રામ રામ.
રામ.
અરે બેન, તને મરતા નથી આવડતું, તને પ્લાન હું બતાવું.
હા, મરવાનું બધાએ.
હા, અહીંથી વહી જા તું બરવાળા.
હા હા
હા, ચાર પાંચ માળની બિલ્ડિંગ હોય ને ત્યાં ચડી જા, નથી ઠેકડો માર, હેઠે પગ ન પગ તા તો તું મરી જા.
હા, બરવાળો હું કેમ જાઉં? પણ એ કસરત મેં બોટાદમાં કરી લીધો.
બોટાદમાં?
પાંચ માળની બિલ્ડિંગ સડી મરવા હાટું.
હા હા હા,
પાંચ માળની બિલ્ડિંગ ન્યાયથી હું પડી, હું ન મરી.
તા તો તું મરી ગઈ. હા,
ઓલા મજૂર કામ કરતા ને તે બેન મરી ગયા અને હું ખંખરી હાલતી થઈ ગઈ.
ભાગશાળી છો પણ. હે, તમને કઈ ખબર છે?
આ તેમ બધા શું કરો છો?
અહીંયા અમારે નાટક ભજવવાનું છે.
ઓહો, નાટક કયું છે?
વીર એભલ વાળો સતી સાંઈ નેહડી તે નામનું નાટક આપણે ભજવવાનું છે.
વાહ, ઓહો હો, વાહ. એમ કાંઈ વાંધો નહીં, આપણે નાટક ચાલુ કરો. પણ એક મારી જાહેરાત છે. જો કે અમારે જે કહેવું હતું એ અમારે દિલીપભાઈ રૂપાવટી વાળાએ કહી દીધું.
હા,
સદાય હું જીતુભાઈનો ભાઈ સૌ અને એ મોટા અમારે જો કે જીતુભાઈ વીઆઈ ગયા, વલ્લભભાઈ વીઆઈ ગયા, કાંતિભાઈ વીઆઈ ગયા, બાપભાઈ, હું અને નાનો શૈલેષ, ત્રણભાઈ સહી.
હે કા આવ્યું?
અને આ છોકરા એટલે જો કે આ પ્રભુ અને અમારા મુકેશ અને દીપો ત્રણેયને ઓલે માગતા નથી આવડતું.
હા, તો એ મંચુરિયન ખાવાનું તારે? ઓલાને પૂછતો, મંચુરિયન ખાવાનું? મંચુરિયન
ગામો ગામ ઓલા બણી વાળા નીકળે ને દસ દસ રૂપિયા તેલ નાખો, એ આ છોકરા નથી આવડતું, પણ એનું નામ દઈ બીજા માગવા આવે છે અને ગામ અમારા બગડે છે.
અત્યારે થોડું ખવાય. તમે બે આવશે એમ પૂછે છે પેટો. હે હા, આવશે. કોણ છે? બે મગાઈ લે.
ગામો ગામ એમ જાહેરાત કરી, બાપા જજમાન તમે ધ્યાન દીજો, એ કરગે અમે બધે વાંહે દોડવા કરગે અમારે કરગે અમે આમ હલાલ બાજુ હોય, આમ સુરતમાં હોય, અમદાવાદમાં હોય, એ અહીંયા આટો મારતા હોય.
અરજીનો. હા, તો દોઢ દોઢ ને તો બે મગાઈ બે. એ વાંધો નહીં. બોટાદ છે.
હવે વાંહે ક્યાં દોડવું? પણ તમે ગામ છો, માગવા આવે કે જીતભાઈ ભાઈ ફલાણું ઢીકણું, તો કે એને લેતા એ છોકરાને લે પછી દેવું છે, એટલે બધા કોઈ નહીં આવે. પણ એ ધ્યાન તમારે દેવાની છે. અને આ જગ્યાએ પ્રભુ મંડળ લાવ્યો અને બધે સહકાર આપો, એ આપણા ગામની શોભા. દીકરી ચાલુ કરો, હું આવું છું.
હા, અત્યારથી અમારું નાટક જેને કહેવાય વીર એભલ વાળો સતી સાંઈ નેહડી તે નામનું નાટક રજૂ થાય છે. નાટક ચાલુ.
હું કહું કે પાણી તારામાં રહીશ, રાણા અને રણમાલ. આજે એ બરવાળા હવે વીસ વીસ વર્ષથી વેર હાલે છે, તો આજે એ બરવાળાનો પાંચમો જન્મ દિવસ ઉજવાય છે.